સોમનાથ ટ્રસ્ટ આયોજિત કાર્તિકી પૂર્ણિમા મેળો 2025 ભવ્ય રીતે સંપન્ન થયો છે. તારીખ 27/11થી 1/12 દરમિયાન યોજાયેલા આ મેળામાં અંદાજે 11 લાખ શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. ટ્રસ્ટના માઇક્રો મેનેજમેન્ટ અને સુરક્ષા વ્યવસ્થાને કારણે આટલી મોટી મેદની છતાં મેળો શાંતિપૂર્ણ રહ્યો હતો. અંતિમ દિવસે જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિરના લોક ડાયરામાં સનાતન સંસ્કૃતિના સુરો રેલાયા હતા.
કાર્તિકી પૂર્ણિમાના આજના જે આ મેળાની અંદર આવીને જે 5 દિવસનો આ મેળાની અંદર જે અનુભૂતિ થઈ છે તે માનવ મહેરામણને જોઈને એક ભાતીગળ સંસ્કૃતિનું એક આછેરી જે પ્રતિકૃતિ છે એ દેખાય તો છે, પણ સાથે સાથે એની અંદર માનવ મહેરામણ જે છે એની અંદર એક આધ્યાત્મિક અનુભૂતિ પણ ખૂબ સરસ રીતે થઈ રહી છે. આજના મેળાની અંદર આવીને હું તો એવું ઈચ્છું કે ભારત વર્ષના દરેક ખૂણે ખૂણેથી નાગરિક આ મેળાની અંદર આવવો જોઈએ, આ મેળાને માણવો જોઈએ અને ખરેખર અહીંયા એક અલગ જ પ્રકારની અનુભૂતિ છે અને તે અનુભૂતિનો દરેકે અહેસાસ કરવો જોઈએ. આ મેળો એ 5 દિવસનો મેળો ખરેખર હું એમ કહીશ કે ધન્યતાની લાગણી અનુભવવા માટે આ મેળો પર્યાપ્ત છે અને હું તો ફરી ફરી અપીલ કરું છું કે બધા આ મેળામાં આવે. અને હા, સોમનાથ ટ્રસ્ટનો ખરેખર આ તકે હું ધન્યવાદ આપું છું, કારણ કે તેણે માત્ર આ મેળો યોજીને અહીંયા સ્થાનિક લોકોને પણ સાથે રોજગારી આપી છે, તમામ લોકોને રોજગારી અને એક વેરાવળ સોમનાથનું આર્થિક પાસું છે તે બહુ મજબૂત કર્યું છે. લોકોને એક સરસ મજાનો આજે અવસર પ્રદાન કર્યો છે, લોકોને હરવા ફરવા અને કાર્યક્રમને માણવા માટે પણ જે અવસર પ્રદાન કર્યો છે એ માટે હું ફરી ફરી સોમનાથ ટ્રસ્ટનો પણ ધન્યવાદ વ્યક્ત કરું છું. અને પ્રતિવર્ષ આવો જ સુંદર મજાનો કાર્યક્રમ યોજાય, આવો જ કાર્તિકી પૂર્ણિમાનો મેળો યોજાય અને હા, આવા જ સરસ મજાના કલાકારો પણ બોલાવે, જેથી લોકો વધુમાં વધુ આ જગ્યાએ આવે અને અહીંયાની આધ્યાત્મિકતાનો અનુભવ કરે. જય સોમનાથ.
જય સોમનાથ. સોમનાથનો પ્રસિદ્ધ કાર્તિક પૂર્ણિમાનો મેળો આ વખતે વરસાદના કારણે મોડો યોજાણો. 27 નવેમ્બરથી લઈ અને 1 ડિસેમ્બર, આ 5 દિવસના મેળામાં લગભગ 10.5 લાખથી વધારે લોકો એ આ મેળાનો આનંદ માણ્યો છે. ખાસ કરીને સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ પાંચે પાંચ દિવસ જમાવટ થઈ છે અને લોકોએ ખૂબ જ આનંદ અને ઉત્સાહપૂર્વક આ મેળાનો લાભ લીધો છે. મેળામાં જેલના કેદીના ભજીયા, સરસ મેળો, ઇન્ડેક્સીના સ્ટોલ, ખાણીપીણીના સ્ટોલ જેવા અનેક આકર્ષણોનો લોકોએ લાભ લીધો છે અને લેટ યોજાયો છતાં પણ આ મેળામાં 10.5 લાખથી વધારે લોકો ઉમટ્યા હતા.